નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. આજે દુનિયામાં તેમજ અલગ અલગ જગ્યાએ લોકોને ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. લોકો આર્થિક રીતે, પારિવારિક રીતે સમસ્યાનું સમાધાન શોધવા માટે જતા હોય છે, પરંતુ કેટલી વખત તેમને સાચો માર્ગ છે તે મળી શકતો નથી. પરંતુ હવે કેવા વિદ્વાન લોકો પણ છે જે એક સાચો માર્ગ છે ત્યાં સુધી પહોંચાડે છે. લોકોના ભવિષ્યમાં શું થવાનું છે તે પોતાના અનુભવથી, જ્ઞાનથી જણાવે છે. આપણી સાથે જ એવા અંકશાસ્ત્રી parth patel છે, જેમને અંકશાસ્ત્રનું જ્ઞાન છે. તે જણાવશે કઈ રીતનું આખું તેમનું અંકશાસ્ત્ર છે, કામ કરે છે, કેટલા લોકોને આનાથી ફાયદો થયો છે ને જે લોકો આયા છે તેમના ફીડબેક અત્યાર સુધી તેમને કેવા મળ્યા છે. પાર્થભાઈ, સૌપ્રથમ તો Skynet Mediaમાં આપનું સ્વાગત છે.
Thank you so much for this things.
જ્યોતિષશાસ્ત્ર તો આપણે સાંભળ્યું હતું, હવે અંકશાસ્ત્ર આવ્યું છે. પહેલા તો લોકોને સમજાવો કે અંકશાસ્ત્ર શું છે, કેવી રીતે કામ કરે છે.
અંકશાસ્ત્ર basically it is an base on to the Pythagorean mathematics, એને numerology સાયન્સ પણ કહેવામાં આવે છે. અને હું according to my point of view આ એક લેંગ્વેજ છે કે ભાઈ મને I can speak in Hindi, હું હિન્દી બોલી શકું છું, I can speak in Sanskrit, I can speak in English. તો એવી રીતે I can not speak in Tamil, હું તમિલ નથી બોલી શકતો. તો આ એક નંબર્સની એક લેંગ્વેજ છે અને એ પોતાનું એક નંબરનું પોતાનું આગવું એક વાઇબ્રેશન્સ હોય છે. આનું ઇન્વેન્શન પાયથાગોરસ દ્વારા કરવામાં આવ્યું હતું. એને એક ઈંટ મૂકી અને વાઇબ્રેશન્સ ચેક કર્યા, બે ઈંટ મૂકીને વાઇબ્રેશન્સ ચેક કર્યા, તો જોયું તો બધા નંબર્સના વાઇબ્રેશન્સ અલગ અલગ હતા. તો એવી રીતે વાઇબ્રેશન્સ ચેક કર્યા પછી આ ન્યુમરોલોજીનું ઇન્વેન્શન થયું અને એ નંબર પ્રમાણે તમારી જન્મ થાય ત્યારે જે ગ્રહોની દશા, મહાદશા ફિક્સ જ હોય છે. You can not change your birth date, તમે બર્થ ડેટ ચેન્જ નથી કરી શકતા, પણ ઇન ફ્યુચરની અંદર તમે મોબાઈલ નંબર, તમારી જે રોલ નંબર હોય, મોબાઈલ નંબર હોય, વ્હીકલ નંબર હોય, એ એકોર્ડિંગ ટુ બર્થડે પ્રમાણે તમે લઈ શકો છો. તમારો લકી કલર્સ કયો છે, લકી તમારો કલર, તમારો જે નંબર્સ હોય એ પ્રમાણે જો વ્હીકલ નંબર લેવામાં આવતો હોય, મોબાઈલ નંબર એ પ્રમાણે લેવામાં આવતો હોય, તો તમારી લાઈફમાં બહુ બેનિફિટ મળતા હોય છે.
અચ્છા, એક નંબરલોજી એક નવું જ જ્ઞાન છે. અત્યાર સુધી લોકો તમારી સમક્ષ આવતા હશે, સમસ્યાઓ જણાવતા હશે, તો કઈ રીતનું આપણે સમાધાન અંકોના આધારે કરીએ છીએ અને અત્યાર સુધી કેટલી સફળતા અહીંયાથી લોકોને મળી છે ને ખાસ કરીને આ ક્ષેત્રમાં નંબર લોજિકલને કેટલું મહત્વ?
જો નંબર્સનું એક પોતાનું આગવું મહત્વ છે અને એનું નેમ numerology પણ હોય છે. એનું હું thanks કહેવા માંગીશ કિયોસને. એને 100 વર્ષ પહેલાં નંબર્સનું એક પોતાનું વાઇબ્રેશન્સ સેટ કર્યું. 1થી 8 નંબર હોય, ધારો કે એને 1 નંબરનું વાઇબ્રેશન્સ આપ્યું, બી એટલે 2 નંબર, એવી રીતે 1થી 8 નંબરની અંદર ABCD પ્રમાણે નંબર્સની ન્યુમરોલોજીકલ વેલ્યુ સેટ કરી અને નાઇન્થ નંબર એને ના સેટ કર્યો. એનું રીઝન કારણ કે નાઇન્થ નંબરને કોઈ પણ સંખ્યા સાથે ગુણવામાં આવે તો એનું જે ટોટલ કરવામાં આવે એ 9 જ આવે. 9 is equal to 9. 9 into 3 કરીએ તો 27 થાય, તો 27નું ટોટલ કરો તો બી 9 થાય. નાઇન્થને કોઈ પણ અંક સાથે ગુણવામાં આવે numerology દ્વારા કોઈ બી રીતે તમે તેનું ટોટલ કરશો તો નાઇન્થ જ આવશે. એટલે ninth is a universe number, એટલે નાઇન્થને એની અંદર કેલ્ક્યુલેટ ના કર્યો. અને એનાથી અમે શું કરીએ કે કોઈ બી બર્થડેની એનાલિસિસ કર્યા પછી એની લાઈફમાં શું પ્રોબ્લેમ્સ છે એ પહેલાં આઈડેન્ટિફાઈ કરવામાં આવે. અને ન્યુમરોલોજીનો એક બેનિફિટ એવો હોય એઝ કમ્પેર ટુ astology, જે લોકોને પરફેક્ટ ટાઈમ નથી ખબર તો એના માટે આ વસ્તુ હેલ્પફુલ થઈ શકે છે કે એનું પ્રોપર બર્થડે પ્રમાણે અમે એનાલિસિસ કરીએ.
હમ
અમારા એક્સપિરિયન્સ ઉપરથી મેં 23,000+ અપોઇન્ટમેન્ટ્સ લીધેલી છે, અમારો 10 યર્સનો એક્સપિરિયન્સ છે આની અંદર, અને એના ઉપરથી અમારે બર્થડે હાથમાં લઈએ એટલે અમને ખબર પડી જાય કે ભાઈ આને શું પ્રોબ્લેમ્સ હશે, કારણ કે બર્થડે ઉપર જન્મ થાય જે એની દશા અંતરદશા ફિક્સ જ હોય એ પ્રમાણે અમે આખું એનાલિસિસ કરીએ.
તેમાં શું વાઇબ્રેશન જોવા મળે છે?
અમારું બધું વર્લ્ડ વાઇડ કામ છે. US, UK, Canada, Germany, Australia બધી જ જગ્યાએ વર્લ્ડ વાઇડ કામ કરી રહી છે. કોઈ બી લાઈફની અંદર કંઈ બી પ્રશ્ન હોય તો અમારું ટેલિફોનિક અમારો નંબર્સ છે જે 7043329693, એના ઉપર કનેક્ટ કરે તો એના દ્વારા અમારું ટેલિફોનિક અપોઇન્ટમેન્ટ દ્વારા સોલ્યુશન આપવામાં આવતું હોય ને અમારે અહીંયા ભૂદેવ દ્વારા એના ઉપર જે મંત્રોચ્ચાર વિધિ કરીને એને ત્યાં પહોંચાડવામાં આવતું હોય છે. અને આ વસ્તુ ઘણા બધા લોકોને પોતાની લાઈફની અંદર નેગેટિવિટી ફીલ કરતા હોય છે, તો એના માટે અમે વાસ્તુ પણ કરતા હોઈએ છીએ. જે વાસ્તુ લોકોને વિદેશ યોગનો જેને પ્રશ્ન હોય તો વિદેશ યોગનો પ્રશ્નનું સોર્ટ આઉટ પણ થતું હોય. એવા ઘણા બધા લાઈફની અંદર શેર માર્કેટનો જે પ્રશ્ન હોય, ફાઇનાન્શિયલ ઇસ્યુ હોય, જે મેરેજ રિલેટેડ ઇસ્યુ હોય, જે બધા જ ઇસ્યુ હોય તે પ્રમાણે ઇસ્યુનું સોર્ટ આઉટ આ બધા દ્વારા કરવામાં આવતું હોય છે numerology સાયન્સ દ્વારા.
આપના સમક્ષ ઘણા બધા લોકો આવતા હોય છે, વિવિધ સમસ્યાઓને લઈને આવતા હોય છે. જ્યારે તમે એમને સજેશન આપો છો, રિકમેન્ડેશન કરો છો, ત્યારબાદ એ વસ્તુ પ્રમાણે લોકો કામ કરતા હશે કે નહીં એ હું નથી જાણતો, ત્યારે તમારા ઉપર આંગળી ચીંધવામાં આવે છે કે આ લોકો વન ટાઈપ ઓફ બિઝનેસ લઈને બેઠા છે, ફ્યુચર એ લોકો કેવી રીતે જણાવી શકે છે, તેવા અલગ અલગ પ્રકારના પ્રશ્નાર્થ ઊભા થાય છે. તો આ પ્રશ્નને લઈને, આ નેગેટિવિટીને લઈને આપ શું કહેવા માંગો છો અને લોકોને શું મેસેજ આપશો?
કોઈ પણ વસ્તુ સક્સેસ થવા માટે એક પોઝિટિવિટી જરૂર છે લાઈફની અંદર.
હમ
પણ લોકોને અમુક લોકો કેવું હોય, કોઈ પણ વસ્તુનું શરૂઆત કરતા પહેલા જ નેગેટિવ થોટ્સ વિચારતા હોય છે, તો એ લોકો પોતાની લાઈફની અંદર જ સક્સેસ થતા નથી.
હમ
તો પહેલા નેગેટિવિટી વિચારવી ના જોઈએ, પોઝિટિવિટી રાખવી જોઈએ.
હમ
એક પોઝિટિવિટી સાથે જો કામ કરશે તો એમની અંદર એક પોઝિટિવ ઇન્હાન્સ થશે, એક પોઝિટિવ વાઇબ્રેશન્સ ક્રિએટ થશે, પોઝિટિવ ઓરા ક્રિએટ થશે અને એના લીધે જો એમના ઘણા બધા જે કામ હશે એ કામોનું સોલ્યુશન્સ પણ મળશે.
હમ
અને આ બધી વસ્તુઓનો જે અમે જે કહીએ એ પ્રમાણે રેમેડીઝ જો પ્રોપરલી એ પોતાની લાઈફની અંદર કરતા હશે, કે ધારો કે મેં કોઈને ફાઇનાન્શિયલ ઇસ્યુ હોય ને ઓમ વસુંધરે સ્વાહા કરીને એક શ્લોકનું ચેન્ટિંગ કરવાનું કીધું, પણ એ શ્લોકનું ઉચ્ચારણ જ રોંગ કરશે, એ વસ્તુનું જ કંઈક પહેરવાની જે જેમસ્ટોન પહેરવાના કીધા ને પહેરશે નહીં, એ બધું ના કરે તો એમ પોતાની લાઈફની અંદર એ પોતે સોલ્યુશન મેળવશે નહીં.
હમ હમ ને તમારી સમક્ષ જે લોકો આવ્યા, જે લોકોએ સમસ્યા જણાવી, તો એમાં ફરક શું જોવા મળ્યો એ લોકોને? અત્યાર સુધી જે લોકોએ જે સમસ્યા રજૂ કરી એનું નિરાકરણ કેવી રીતે લાવ્યા તમે?
ઘણા બધા લોકોના લાઈફની અંદર ડ્રાસ્ટિકલી ચેન્જીસ છે. ગુજરાતની બધી ઇમિનન્ટ પર્સનાલિટી કહી શકાય એવી બધી અમારી ક્લાયન્ટ્સ છે. આ બધા 25 મેમ્બર ઓફ પાર્લામેન્ટમાંથી 15 મેમ્બર ઓફ પાર્લામેન્ટ અમારા ક્લાયન્ટ્સ છે. એટલે ઘણા બધા લોકો આવી ગયા છે પોતાની લાઈફની અંદર. એ બધા નોર્મલ પર્સનની વાત કરી કે જસ્ટ યુટ્યુબરનું એક્ઝામ્પલ આપું, પર મંથ 10,000 રૂપિયા સેલરીઝ હતી, અત્યારે પર ડે પેડ પ્રમોશન કરીને એને 10,000 રૂપીસ અર્ન કરી રહ્યા છે. તો એવા ઘણા બધા લોકોના લાઈફની અંદર ડ્રાસ્ટિકલી ચેન્જીસ છે. અપાર્ટ ફ્રોમ that હું વાત કરું તો જે વિદેશ યોગનો જેને પ્રશ્ન હોય એવા ઘણા બધા લોકો, 1000 ઉપર જો લોકોને વિદેશ યોગનો જે પ્રશ્ન હતો એ બધે અત્યારે ફોરેનની અંદર સેટલ ડાઉન છે. રિસેન્ટલી હમણાં વિયેતનામ હતો ત્યારે મને એક ઓસ્ટ્રેલિયાના ક્લાયન્ટ વિયેતનામના હોચીમન સિટીની અંદર મળ્યા હતા અને એમની લાઈફની અંદર અત્યારે મેલબોર્નની અંદર સેટલ ડાઉન છે. તો આવું જ્યારે આવી જગ્યાએ જઈએ ને આવા અમારા ક્લાયન્ટ્સ ત્યાં મળતા હોય છે તો બહુ આનંદની લાગણી અનુભવતા હોઈએ છીએ.
હવે લોકો અલગ અલગ સમસ્યાથી પીડાઈ રહ્યા છે, એમને સાચું માર્ગદર્શન જોઈએ છે, સાચો માર્ગ જોઈએ છે. તમારા સમક્ષ એમને પહોંચવો હોય તો કઈ રીતે એ પહોંચી શકે, શું એનો રસ્તો છે?
એના માટે અમારા સાથે પહોંચવા માટે અમારી એક numerolution.com કરીને અમારી વેબસાઇટ છે. અમારો નીચે તમને ટેલિફોનિક નંબર આપી દઈશું, 7043329693. એ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરશે તો એમની લાઈફમાં જે કંઈ પણ પ્રોબ્લેમ્સ હશે એ પ્રોબ્લેમનું સોલ્યુશન અમારી ટીમ દ્વારા અને અમારી જે કાઉન્સેલિંગ કર્યા પછી એને પ્રોપરલી કરવામાં આવશે.
અચ્છા, પ્રોબ્લેમ જે લઈને આવ્યો છે વ્યક્તિ, એના સોલ્યુશનની ગેરંટી કેટલી?
100% એને સોલ્યુશન્સ મળશે. એને પ્રોપરલી એનું પહેલાં કાઉન્સેલિંગ કરવામાં આવશે. એ કાઉન્સેલિંગ કર્યા પછી એને પ્રોપરલી રેમેડીઝ સજેસ્ટ કરવામાં આવશે અને રેમેડીઝ એને આપવામાં આવશે અને રેમેડીઝ યુઝ કરશે તો એને ડેફિનેટલી એની લાઈફની અંદર જે કંઈ પણ પ્રોબ્લેમ્સ હશે એ પ્રોબ્લેમનું સોલ્યુશન મળશે.
ચોક્કસથી મારી સાથે અંકશાસ્ત્રી parth patel હતા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કેવી રીતે લોકોના જીવનમાં અંકશાસ્ત્ર કામ કરી શકે છે. હાલની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે લોકો સાચું માર્ગદર્શન, સાચો માર્ગ શોધતા હોય, ઘણી બધી પીડાઓ સમસ્યાથી તે લોકો સામનો કરતા હોય, તો કેવી રીતે તેઓ સુધી પહોંચી શકે ને આ જે અંકશાસ્ત્ર હાલ આવ્યું છે, જેના કારણે જે અંકશાસ્ત્રી જણાવી રહ્યા છે, તેમના અનુભવો જેવી રીતે શેર કરી રહ્યા છે ને એમનો બહોળો અનુભવ આ ક્ષેત્રમાં રહ્યો છે. અલગ અલગ દેશોમાં તેમની બ્રાન્ચીસ હાલ કાર્યરત છે. હવે આ તમામ બાબતો આપના સુધી પહોંચાડવાનો હેતુ એ હતો કે તમે પણ જો આ ખરેખર આ વસ્તુમાં માનતા હો ને આ વસ્તુથી તમારા જીવનમાં કંઈક કલ્યાણ થઈ શકે તો ચોક્કસથી તમે પધારી શકો છો. હું ફૈઝાન, કેમેરામેન સમીર શાહ સાથે SKYNET media, Ahmedabad.
મારું નામ ધવલ પટેલ છે.
ધવલભાઈ, કેટલા સમયથી તમે આ કંપની ન્યુમરોલોજી કંપનીમાં આવો છો અને પાર્થ પટેલને કેવી રીતે ઓળખો છો?
હું છેલ્લા 2 વર્ષથી ન્યુમરોલોશન કંપનીમાં આવું છું અને હું 2 વર્ષ પહેલાં પાર્થ પટેલનું ઇન્સ્ટાગ્રામ ઉપર એમને રીલ અને એમનો વિડીયો જોયો હતો અને પછી મને એમ લાગ્યું કે મારે અહીંયા ઓફિસે એક મુલાકાત કરવી જોઈએ પાર્થ પટેલની, એટલે હું પાર્થ પટેલની મુલાકાતે આવ્યો હતો.
અચ્છા, શું મુલાકાત પાછળનું કારણ હતું? શું સમસ્યાઓ હતી?
સમસ્યામાં એવું હતું કે મારી ફેમિલીમાં મારા નાના બ્રધરને ઓસ્ટ્રેલિયા જવાની ઈચ્છા હતી. એ સ્ટુડન્ટ વિઝામાં બહુ મહેનત કરતા હતા ઓસ્ટ્રેલિયા જવા માટે, પણ એમનો વિઝા એપ્રુવ થતા નહોતા અને ઘણા બધા ફેમિલી પણ ઇસ્યુ બનતા હતા નાના મોટી, જેથી કરીને બધું પ્રશ્નનું નિરાકરણ માટે હું પાર્થ પટેલને મળવા આવ્યો હતો.
હમ. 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 હમ.
અને પાર્થ પટેલને મળ્યા પછી મને એમની રેમેડી દ્વારા મારા બ્રધરને ઓસ્ટ્રેલિયાના વિઝા બી મળી ગયા, સ્ટુડન્ટ વિઝા.
હમ. હમ.
અત્યારે હાલ ઓસ્ટ્રેલિયામાં સિડની સિટીમાં સ્થાયી છે અને સારામાં સારી એમની જોબ છે.
અચ્છા, તો આ જે ટાઈમિંગ ડ્યુરેશન હોય એ કેટલા સમયનો હોય છે જે રેમેડી અહીંથી આપવામાં આવે છે? ને ખાસ કરીને લોકો પણ ઘણા બધા સવાલો કરતા હોય છે, તો એમને શું કહેવા માંગશો?
એકચ્યુઅલી એવું છે કે અહીંયા આવ્યા પછી જે parth patel તરફથી જે રેમેડી મળે છે એ જનરલી 2-3 મહિનાની અંદર સોલ્યુશન આવી જતું હોય છે, એનો બેનિફિટ્સ, એનું રિઝલ્ટ મળતું હોય છે, બરાબર. અને હું દરેક મિત્રોને કહેવા માગીશ કે તમારા પણ જે પણ નાનું મોટું કંઈ સોલ્યુશન લાવવું હોય, તમારે પણ કંઈ નિરાકરણ લાવવું હોય, તમારે પણ કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસથી અહીંયા ન્યુમરોલોશન કંપનીમાં પાર્થ પટેલની મુલાકાત કરજો. મને 100% રિઝલ્ટ મળ્યું છે, તો તમને પણ 100% રિઝલ્ટ મળશે.